chhotaudepur જિલ્લાના પાવી જેતપુર તાલુકામાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતા વેપારીઓ અને ગ્રામલોકોને બીમારીનો ભય સતાવી રહ્યો છે. વારેઘડીએ રજૂઆત કરતા તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. પાવી જેતપુરમાં છેલ્લા કેટલાક સમયથી ડોર ટુ ડોર કચરો લેવામાં વાહન અનિયમિત થતા રહીશોએ કચરો ક્યાં નાખવો તે મૂંઝવણમાં છે. ત્યારે હાલમાં પાવી જેતપુરના શાક માર્કેટ સહિત અન્ય કેટલાક વિસ્તારોમાં ગંદકીવાળા કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, જેમાંથી ખૂબ જ દુર્ગંધ આવતી હોય અને રોગચાળો ફેલાવાની ભયથી રહીશોને સતાવી રહ્યો છે. હાલ ચાંદીપુરા વાયરસ પણ ધીમી ગતિએ પ્રવેશ કરી ચૂક્યો છે. વહેલી તકે આ ગંદકી દૂર થાય તેવી લોક માંગ ઉઠી છે.
આ બેસવાનું ત્યાં બહુ ગંદકી થાય, અમે કેવી રીતે બેસીએ? આગળ ગંદકી, પાછળ ગંદકી, બહુ ગંદકી આવે, બીમાર થવાય એવી વાત છે. સાફ નથી કરતા. અથોડી વાળાને કહીએ પણ અમે શું કરીએ એમ કે એ તો બેસીએ કે નહીં બેસીએ, 10 રૂપિયા લઈ લે, આ લુક લઈને આવીએ તોય અથોડી વાળો મારે હું એમ કે.
પંચાયતમાં ઘણા સમયથી રજૂઆત કરવા છતાં પણ આ પાછળ જે ઢગલા કચરાના દેખાય છે એનો કોઈ નિકાલ આવતો નથી. એના માટે અમારી પંચાયતને અને ગ્રામ પંચાયતને અને સરપંચ સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે એનો નિકાલ લાવે, કારણ કે એનાથી અમારા ધંધા પર, અમારા વેપાર પર બહુ ઇફેક્ટ પડે છે. કોઈ નિકાલ આવતો નથી, કોઈ દેખવાય આવતું નથી. એના માટે અમારી રજૂઆત છે.
અલ્તાફ મકરાણી, Divyang News, પાવી જેતપુર, chhotaudepur.